પારડીની અરનાલાની દુકાનમાંથી ગરીબોના હકનો આઠ હજાર કિલો અનાજનો જથ્થો કબજે. બિલ સહિતના અન્ય પુરાવા રજૂ ન કરતા પોલીસે ઘઉં, ચોખા, બાજરી સહિત એક પોઈન્ટ બ્યાસી લાખનો જથ્થો કબજે કર્યો. ગરીબના હકનો કોળિયો છીનવી પારડીના અરનાલા ગામે એક દુકાનમાં અનાજનો જથ્થો વેચાતો હોવાની માહિતી એસઓજી પોલીસની ટીમને મળતા દુકાનમાં રેડ કરી શંકાસ્પદ સરકારી ઘઉં, ચોખા, બાજરી સહિતનો જથ્થો જપ્ત કરી આ મામલે પારડી પુરવઠા વિભાગને જાણ કરી છે. ગરીબોના કોળિયાને છીનવી લેવાના વારંવાર કૌભાંડો સામે આવે છે. એક તરફ સરકાર દ્વારા જરૂરિયાતમંદો માટે યોજનાઓ થકી સહાય પૂરી પાડવામાં આવે છે, તો બીજી તરફ કેટલાક માફિયા અને નફાખોરોને કારણે આ ગરીબોના મુખે આવેલો કોળિયો છીનવાઈ જાય છે. ત્યારે વધુ એકવાર પારડીના અરનાલા ગામે મરીમાતા મંદિર ચાર રસ્તા પાસે ગ્રીન હાઇટ શોપિંગ સેન્ટરમાં આવેલી મહાદેવ એન્ટરપ્રાઇઝ દુકાનનો વેપારી કૃણાલ ભેરુભાઈ ગુજ્જર જિલ્લાના નાના પોંઢા, કપરાડા અને ધરમપુર સહિતના અંતરિયાળ ગામડાઓની સરકારી સસ્તા અનાજની દુકાનમાં આપવામાં આવતો અનાજનો જથ્થો એકત્ર કરી પોતાની દુકાનમાં લાવી વેચાણ કરતો હોવાની વલસાડ જિલ્લા પોલીસની એસઓજીની ટીમને બાતમી મળતા ગુરુવારે અરનાલાની દુકાનમાં છાપો માર્યો હતો. ત્યાં દુકાનનો માલિક કૃણાલ ભેરુભાઈ ગુજ્જર મળી આવ્યો ન હતો, પરંતુ દુકાનમાં વેચાણ કરતા ત્રણ ઈસમો મળી આવ્યા હતા. આ દુકાનમાં પોલીસે ચેક કરતા ત્રણ હજાર એકસો ને ચાલીસ કિલો ઘઉં, ત્રેવીસો કિલો ચોખા, સત્તાવીસો કિલો બાજરી અને એંસી કિલો ચણાનો જથ્થો, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ બ્યાસી હજાર ત્રણસો ને વીસનો અનાજનો જથ્થો મળ્યો હતો. અનાજ વિશે પોલીસે બિલ જેવા આધાર પુરાવા માંગતા દુકાનમાં હાજર ત્રણેય વ્યક્તિએ રજૂ કર્યા ન હતા. આ અંગે સંતોષકારક જવાબ પણ આપવામાં ગલ્લાતલ્લા કર્યા હતા, જેથી કથિત સરકારી અનાજનો આ જથ્થો ગરીબોનો કોળિયો છીનવી લઈને વેપાર કરવાનું કૌભાંડ હોવાની શંકાના આધારે અનાજનો જથ્થો સીઝ કર્યો હતો. આ અંગેની જાણ પોલીસે પારડી પુરવઠા વિભાગને કરવામાં આવી છે, જેમના અભિપ્રાય બાદ જ આ જથ્થો સરકારી અનાજનો છે કે કેમ, જે બાદ જ આખા કૌભાંડનો મામલો સ્પષ્ટ થશે. પારડી પુરવઠા વિભાગ પણ ઝીણવટભરી તપાસ કરે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી છે. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં અંતરિયાળ વિસ્તારમાં સામાન્ય વરસાદમાં જ રસ્તાની હાલત બદતર. દાદરાનગર હવેલીના અંતરિયાળ વિસ્તારમાં ભારે પવન સાથે બરફના કરા સાથે વરસાદી ઝાપટા પડ્યા હતા.
કેટલાક વિસ્તારોમાં ઝાડો પણ પડી ગયા હતા, લગ્ન મંડપ પણ ઉડી ગયા હતા અને ખાનવેલ ખુટલી રોડ જે છેલ્લા બે વર્ષથી કામ ચાલી રહ્યું છે, જે અધૂરું હોવાના કારણે અને માટી નાખેલ હોવાના કારણે સામાન્ય વરસાદમાં જ રસ્તાની હાલત બદતર થઈ ગઈ છે, જેના કારણે વાહન ચાલકોને ઘણી તકલીફો પડી રહી છે. આ રસ્તાનો ઉપયોગ કપરાડા તાલુકાના કેટલાક ગામના લોકો પણ નોકરી પર આવવા જવા માટે ઉપયોગ કરે છે અને દૂધની ગામે આવતા પ્રવાસીઓના વાહનો પણ અટવાયા હતા. દૂધની નવાપાડાથી કરચોન ત્રણ રસ્તા સુધી પણ રસ્તા પર કાદવ કીચડના કારણે વાહનો બેથી ત્રણ કલાક સુધી ફસાઈ જતા અટવાયા હતા. તો કપરાડાના ધરણમાળ ગામમાં પણ એક ઘરના પતરા અને છત ઉડી ગઈ હતી. છેલ્લા ચાર દિવસોથી વાતાવરણમાં આવેલા પલટાએ ભારે મુશ્કેલીઓ સર્જી છે. વલસાડના ધરમપુર ચોકડી ઓવરબ્રિજ નજીક પૂઠાના રોલ ભરીને જઈ રહેલ ટેમ્પાને નડ્યો અકસ્માત. વલસાડના ધરમપુર ચોકડી પાસે બનેલી અકસ્માતની ઘટનાની મળતી માહિતી મુજબ વાપી તરફથી પૂઠાના રોલનો જથ્થો ભરી સુરત તરફ જઈ રહેલ ટાટા કંપનીના tempo number G J nineteen U four three eight ઝીરોનો આગળનો ટાયર ફાટી જતાં ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને ત્યારબાદ ટેમ્પો ડિવાઈડર સાથે અથડાતા બે જેટલી પલટી ખાઈ ગયો હતો અને અકસ્માત બાદ ટેમ્પોમાં ભરેલ રોલનો જથ્થો હાઈવે ઉપર પથરાઈ ગયો હતો. સમગ્ર ઘટનાને પગલે આસપાસના લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા ટેમ્પોના ચાલકને બહાર કાઢી એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી ઈજાગ્રસ્તને સારવાર હેઠળ વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ વલસાડ જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ક્રેનની મદદથી ટેમ્પોને સાઈડે કરવાની કામગીરી હાથ ધરી હતી. નેશનલ હાઈવે નંબર ફોર્ટી એઇટના પ્રથમ ટ્રેક ઉપર બનેલી અકસ્માતની ઘટનાને લઈને હાઈવે ઉપર વાપીથી સુરત તરફ જતા માર્ગ ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ તાત્કાલિક આવી જતાં ટેમ્પો સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો. કપરાડા તાલુકાના મોટાપુંઢા ગામે ગૌચરની જગ્યામાં ગ્રામ પંચાયતના કોઈપણ ઠરાવ વિના રસ્તો બનાવવાની કામગીરી શરૂ થતાં શ્રીકૃષ્ણ ગૌશાળા ટ્રસ્ટના સંચાલક દ્વારા લેખિતમાં ફરિયાદ કરાઈ. કપરાડા તાલુકાના મોટાપોંઢા ગામે હટીમાળ ફળિયા વિસ્તારમાં મુખ્ય માર્ગ ઉપર રોડની બાજુમાં આવેલી ગૌચરણ જગ્યામાં છેલ્લા કેટલાક સમયથી વિવાદ છે.
જેનો કેસ હાલ કોર્ટમાં પણ ચાલી રહ્યો છે. ત્યારે એવા સમયમાં ગૌચરની જગ્યા અને કેટલીક ખાનગી જગ્યામાંથી ગ્રામ પંચાયતના ઠરાવ કે અન્ય કોઈ જરૂરી કાગળો વિના જ રોડ બનાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. જે અંગે શ્રીકૃષ્ણ ગૌશાળાના સંચાલક અરવિંદભાઈ સોમાભાઈ પટેલને જાણકારી મળતા તેમણે આ સમગ્ર બાબતે વલસાડ જિલ્લા વિકાસ અધિકારી તેમજ કાર્યપાલક ઇજનેર શ્રી ધરમપુર અને વલસાડ ખાતે આવેલ કાર્યપાલક ઇજનેરની વડી કચેરી ખાતે પણ લેખિતમાં રજૂઆત કરી હતી. જે બાદ ગૌચરની વિવાદિત જગ્યામાંથી શરૂ થતી રોડની કામગીરી હાલ અટકાવી દેવામાં આવી છે. ત્યારે અહીં સવાલ એ થાય છે કે ગૌચરની જગ્યા જે છેલ્લા પાંચ છ મહિનાથી વિવાદમાં છે અને તે અંગેનો કોર્ટ કેસ પણ ચાલી રહ્યો છે, જેનું હજુ સુધી કોઈ નિરાકરણ પણ આવ્યું નથી, તેમ છતાં ગ્રામ પંચાયતના કોઈપણ ઠરાવ વિના કઈ રીતે રોડની કામગીરી શરૂ કરવામાં આવી, તે અંગે અરવિંદભાઈ દ્વારા લેખિતમાં રજૂઆત કરી અનેક સવાલો કરવામાં આવ્યા છે. ત્યારે હાલ તો આ કામગીરી બંધ કરવામાં આવી છે, પરંતુ આ સમગ્ર બાબતની તપાસ થાય તે માટે તેમણે લેખિતમાં રજૂઆત કરી છે.
મોટાપોંઢા ગ્રામ પંચાયતના અંદર જે ગૌચરણ જમીન આવેલી, જેનો સર્વે નંબર અઢારસો ને સાસઠ છે, એ જમીનમાં રસ્તો ગૌચરણનો બનતો ગૌચરણમાંથી રસ્તો પસાર થતા હોવાથી આ મારે અટકાવવાની બાબત, જે એમાં કોર્ટ મેટર બી ચાલુ છે, પાંચ મહિના થઈ ગયા અને જે મેં મને ખબર પડતા રસ્તો ચાલુ છે. ધરમપુર નાયબ કાર્યપાલ ઇજનેરને મેં રજૂઆત કરેલી ત્રણ તારીખે અને છતાં બી રસ્તો પાંચ દિવસ બંધ રાખ્યો અને છતાં બી બે થી ત્રણ દિવસ કોઈ ગામના વ્યક્તિ માથે ભારે વ્યક્તિ લઈને એ લોકોએ રસ્તો ચાલુ કરી નાખ્યો અને છતાં બી મેં પછી વિનંતી કરી કે ભાઈ, આ રસ્તો ગૌચરણમાંથી જાય અને કોર્ટ મેટર ચાલુ છે, છતાં બી તમે ચાલુ કેમ કર્યો? એટલે મને વલસાડ અધિકારી, જિલ્લા નાયબ અધિકારીને મળવા પડ્યું અને તેમને વાત કરી એટલે તાત્કાલિક ધોરણે એ સાહેબે ફોન કર્યો ધરમપુર અને રસ્તો બંધ કરાવ્યો, જેથી કે એ લોકો આ ગૌચરણમાં રસ્તો બનવો નહીં જોઈએ અને કોર્ટ મેટર બી ચાલુ છે અને ગ્રામ પંચાયત મોટા પોંઢામાં કોઈ ઠરાવ કે નામ નિશાન મળે નથી. અખર કપરાડા તાલુકામાં બી આ રસ્તાનો ઉલ્લેખ મળે નથી. એ મારે મોટા પોંઢાથી હાઈવેથી ટચ ટચ થતાં ગુજર તરફ રસ્તો જતો આ રસ્તો મોટા પોંઢા બોર્ડર સુધીનો ટોટલી બંધ થવો જોઈએ.
વાપી તાલુકાના કોપરલી રોડ રાતા ગામથી દસ ફૂટ ઊંડી સેફ્ટી ટેન્કમાં ફસાયેલ આઠ ફૂટ લાંબા અજગરને બચાવી લેવાયો. શુક્રવારના રોજ વાપી તાલુકાના રાતા ગામ કોપરલી રોડ પાસે આવેલ એક અવાવરું જગ્યાએ બનાવેલ સેફ્ટી ટેન્કમાં એક આઠ ફૂટ લાંબો અજગર પડી ગયો હતો, જેની જાણ ત્યાં રમવા આવેલ સ્થાનિક લોકો દ્વારા વાપીની એનિમલ રેસ્ક્યુ ટીમને કરાતા ટીમના વર્ધમાન શાહ દ્વારા ઘટના સ્થળે પહોંચી આશરે એક કલાકની મહેનતે દસ ફૂટ ઊંડી સેફ્ટી ટેન્કમાં ઉતરી આ વિશાળકાય અજગરને સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યો હતો. આસપાસના લોકોને સાથે જ અજગર વિશેની સામાન્ય માહિતી આપી અજગર જેવા સરીસૃપ ખેડૂતોના મિત્ર હોય, જે ખેતરનો બગાડ કરતા જીવોને પોતાનો આહાર બનાવી તેમની મદદ કરતા હોય છેનું જણાવી ઘટનાની જાણ વન વિભાગને કરી અજગરને નજીકના વન્ય ક્ષેત્રમાં છોડી દેવામાં આવ્યો હતો.